टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
શું એ અકસ્માત હતો કે કોઈ જીવલેણ ષડયંત્ર કે પછી કોઈ સુનિયોજિત કાવતરું? મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારનું અકસ્માતમાં મોત થયું કે પછી તેમની હત્યા કરવામાં આવી? સત્ય તપાસના ચક્રવ્યૂહમાં ધરબાયેલું છે, પણ સવાલો કરી રહ્યા છે શોરબકોર. નમસ્કાર, હું છું જુહી ગાંધી. અઠ્યાવીસમી જાન્યુઆરીએ સવારે બારામતીમાં એક વિમાન ધડાકા સાથે તૂટી પડે છે. ભડકે બળે છે પાંચ જિંદગી. એ પ્લેન જેની અંદર સવાર હતા મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવાર પણ. પ્લેને ઉડાન તો ભરી, પણ આ રીતે ભડકે બળશે તેની કલ્પના કદાચ કોઈએ કરી ન હતી. અને જ્યારે કલ્પનાથી પર કંઈ થાય ત્યારે સવાલો છાપરે ચડીને પોકારે છે. ઘટનાના ચૌદ દિવસ બાદ અજીત પવારના ભત્રીજા રોહિત પવાર એક પ્રેસ કોન્ફરન્સ કરે છે અને કરે છે ઘટસ્ફોટ, જે પ્લેન ક્રેશના ધડાકા કરતા જરાય ઓછું નથી. પ્રેસ કોન્ફરન્સની અંદર એક બાદ એક સ્લાઇડ આવતી જાય છે અને એક એક વાત જાણે વિચારવા મજબૂર કરે છે કે આવું થયું તો કેમ થયું? રોહિત પવારે સવાલ ઉઠાવ્યા કે છેલ્લી ઘડીએ પાયલટ સાહિલ મદાનને બદલીને સુમિત કપૂરને કેમ લાવવામાં આવ્યા? સુમિત કપૂર ભૂતકાળમાં દારૂના સેવનના મામલે સસ્પેન્ડ થઈ ચૂક્યા છે. રોહિતે આક્ષેપ કર્યો કે અકસ્માતની બરાબર એક મિનિટ પહેલા પ્લેનનું ટ્રાન્સપોન્ડર, કે જે સુરક્ષા અને ટ્રેકિંગ માટે વપરાય છે, તે બંધ કરી દેવામાં આવ્યું હતું, જે અત્યંત શંકાસ્પદ છે. આ સાથે રોહિત પવારે વિમાનના ટેકલોગ અને દૈનિક સુરક્ષાના તપાસના દસ્તાવેજો ગાયબ કર્યા હોવાનો દાવો કર્યો. આ ઉપરાંત એ પણ મુદ્દો ઉઠાવ્યો કે પ્લેનના ઉડાન પહેલા છેલ્લી સહી કોની હતી અને હંગરના સીસીટીવી ફૂટેજ કેમ જાહેર કરવામાં આવતા નથી. રોહિત પવારના જણાવ્યા મુજબ અજીત પવાર પહેલા રોડ માર્ગે બારામતી જવાના હતા, પરંતુ છેલ્લી ઘડીએ પ્લેન દ્વારા જવાનો નિર્ણય કેમ લેવાયો? પ્લેનની બુકિંગ મોડી રાત્રે કેમ કરવામાં આવી? વધુમાં પાયલટે સરળ ગણાતા રનવે ઓગણત્રીસના બદલે પડકારજનક ટેબલ ટોપ રનવે અગિયાર પર લેન્ડિંગ કરવાનો આગ્રહ કેમ રાખ્યો, તે પણ એક રહસ્ય છે. વિઝિબિલિટી બરાબર હોવા છતાં આ અકસ્માત કેવી રીતે થયો તે અંગે રોહિતે વીએસઆર કંપનીના મેન્ટેનન્સ રેકોર્ડ પર પણ સવાલ ઉઠાવ્યા છે.
दो हज़ार तेईस में जो मुंबई में एक्सीडेंट हुआ था और दादा का जो एक्सीडेंट हुआ था, वो सेम कंपनी के प्लेन थे और जैसे कि बम्बार्डियर, लेयरजेट, शायद थोड़ा सा साइज में फर्क हो सकता है, लेकिन ऑपरेटर कौन था? तो वो वी एस आर ही वो ऑपरेटर था। अभी बारह मुंबई में जो एक्सीडेंट वहां पे हुआ, उसकी इंफॉर्मेशन और उसका इन्वेस्टिगेशन दो साल तक अभी तक पूरा नहीं हुआ। अभी हमारी सरकार को विनती है कि वो इन्वेस्टिगेशन इमीडिएटली वहां पे बाहर आना इंपॉर्टेंट है। अजीत दादा का इन्वेस्टिगेशन भी जल्दी से जल्दी होना बहुत इंपॉर्टेंट है।
રોહિત પવારનો સવાલ છે કે શું આ બધું યોજનાબદ્ધ હતું? એવી પણ શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે શું વિમાનમાં ગેરકાયદેસર રીતે વધારાની ફ્યુઅલ ટેન્ક રાખવામાં આવી હતી, જે બોમ્બની જેમ કામ કરી શકે?
અજીત પવારના ભત્રીજા રોહિત પવારે આ તમામ મુદ્દાઓના આધારે માંગ કરી કે આ કેસની તપાસ ડીજીસીએ અને સીઆઈડી ઉપરાંત આંતરરાષ્ટ્રીય એવિએશન એજન્સીઓ જેમ કે એએઆઈબી યુકે, બીઈઈ ફ્રાન્સ કે એનટીએસબી યુએસએ દ્વારા પણ કરવામાં આવે. સવાલ એ છે કે શું આ ખરેખર એક ટેકનિકલ ફેલ્યોર હતું કે આની પાછળ કોઈ મોટી રાજકીય અથવા વ્યક્તિગત સાજિશ હતી? સમય જ કહેશે કે આ સવાલોના જવાબ મળશે કે નહીં, પણ અત્યાર સુધી એક વાત સ્પષ્ટ છે કે અજીત પવારનું મોત માત્ર એક વ્યક્તિનો અંત નથી, તે મહારાષ્ટ્રની રાજનીતિમાં એક નવા વિવાદ અને શંકાના યુગની શરૂઆત છે.